પ્રભુ એવું માગું રે.
સમય તારું જ્ઞાન પ્રભુ એવું માગો રે.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગું રે.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગો રે.
પ્રભુ એવું માગું રે.
એવું માગો રે.
એક યાચના ભગવાન પાસે કરીએ ને તો આટલી જ કરવાની જરૂર છે કે બસ છેલ્લો સમય આવે ને તારી તારું યાદ આવી જાય, તારું સ્મરણ થઈ જાય, બસ બીજું બધું કશું જ નથી જોઈતું. બધું તમે ઘણું આપ્યું છે પ્રભુ, આટલા સરસ રીતે અમે જીવી શકીએ, એનાથી બીજું શું જોઈએ? સારી રીતે ખાઈ પી શકીએ છે ને, એ ભગવાનની દયા છે. બાકી બહુ મોટા મોટા બંગલાવાળાને જઈને પૂછી આવો, શું ખાવ છો? હે, છે ચાંદીની થાળી પણ અંદર તો ખાખરા જ છે, કશુંય ખવાતું નથી. એટલે આપણે બધું ખાઈ શકીએ છીએ ને તો ભગવાનની બહુ મોટી કૃપા કહેવાય. ભરતજીને હરણબાળમાં પણ યાદ આવ્યું કે હું તો તપસ્વી હતો ને આ ક્યાં હરણબાળમાં આવ્યો. એટલે વિચાર કર્યો કે હવે મારે કાંઈ બોલવું જ નથી. અને હરિયે નમઃ, હરિયે નમઃ, હરિયે નમઃ, હરણબાળ શ્વાસો શ્વાસની સાથે ભગવાનનું સ્મરણ કરે છે. અને ભગવાનનું સ્મરણ કરતા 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 હરણનું શરીર ક્યાં શાંત થયું ખબર ન પડી, પણ હરણના શરીરમાં પણ ભરતજીએ નિરંતર હરિયે નમઃ, હરિયે નમઃ, હરિયે નમઃનું સ્મરણ કર્યું હતું ને, એટલે ફરીથી મનુષ્ય જન્મ મળ્યો, માનવ જન્મ મળ્યો. અને આ માનવ જન્મ મળ્યો ને એટલે હવે વિચાર કર્યો કે કોઈની સાથે કોઈ વ્યવહાર રાખવો નથી, પાછું કંઈક ઉપાધિ થાય. એટલે કોઈની જોડે બોલે નહીં, ચાલે નહીં, પોતપોતા પોતાની રીતે બેસી રહે, સ્મરણ કર્યા કરે, મસ્ત પોતાનામાં રહે. એટલે બધા એને જડ ભરત કહે. જડ ભરત. મા બાપ મરી ગયા છે, મોટા ભાઈની ઘરે રહે છે. એટલે એક દિવસ બાજુવાળાએ કહ્યું, પાડોશીએ, કે બધાયના ખેતરમાં પાક સરસ થઈ ગયો છે અને બધાય ખેતરે જઈને ચકલા ઉડાડે છે. આ બધાયના ચકલા ઉડાડેલા તારા ખેતરમાં બેઠા છે, તારા કારણ કે તારા ખેતરે કોઈ ઉડાડવા ગયું નથી. આ બેસી રહ્યો છે તો એને મોકલ ને. એટલે મોટા ભાઈએ કહ્યું કે બેઠો બેઠો ખાધા કરે છે, જા એમ કે ચકલા ઉડાડવા ખેતર જા. એટલે ચાલવા માંડ્યા ભરતજી, ખેતર ગયા.
ખેતર જઈને બેઠા બેઠા ભગવાનના સ્મરણમાં મસ્ત બન્યા છે. રામ કી ચીડિયા રામ કા ખેત, ભરલે ચીડિયા ખાકર પેટ. મારે હું કામ ઉડાડવાના? રામ કી ચીડિયા રામ કા ખેત. અને ભરતજી શાંતિથી પ્રભુ સ્મરણમાં મસ્ત છે. અને ત્યાં બીજા પાડોશીએ જઈને કહ્યું કે અલ્યા કોને મોકલ્યો તે? એ તો શાંતિથી બેઠો છે ને આખા ગામના ચકલા તારા ખેતરમાં ચણી રહ્યા છે. હે હા, મોટા ભાઈ આવીને ગુસ્સેથી કહ્યું કે જા અહીંયાથી નીકળી જા. એટલે ચાલવા માંડ્યા. ચાલતા ચાલતા જંગલમાં ગયા. જંગલમાં આદિવાસી લોકો પોતાની દેવીને પ્રસન્ન કરવા માટે બત્રીસ લક્ષણા પુરુષની શોધમાં નીકળ્યા હતા. અને ભરતજીના સૌમ્ય સુશીલ સ્વરૂપને જોઈ આમ સહજ આકર્ષણ થઈ જાય એવું એમનું સ્વરૂપ હતું. એટલે આદિવાસી લોકોએ એ ભરતજીને કહ્યું કે ચાલો. એટલે ચાલવા માંડ્યા. નદીએ લઈ ગયા, સ્નાન કરાવ્યું. સ્નાન કરાવીને સરસ નવા કપડાં પહેરાવ્યા, માળા પહેરાવી, ફૂલમાળા પહેરાવી, તિલક કર્યું ને બધું. હા હા. અને પછી તો બધા વાસ્તે ગાસ્તે ઢોલ નગારા વગાડતા કે ચાલો. તો ભરતજી ચાલવા માંડ્યા. પોતાના દેવીના એક ગુફા જેવું મંદિર હતું ને એમાં એ દેવીની પાસે એને લઈ ગયા. અને પેલા બધા તો આમ શરાબ પીવા માંડ્યા, દારૂ પીવે બરાબર ને નાચે કૂદે દેવીને પ્રસન્ન કરવા માટે. અને જ્યાં ધડથી માથું અલગ કરવાનું હોય ને, જ્યાં બલિ ચડાવવાનો હોય ને, ત્યાં બલિ આપવા માટે ગયા ને ભરતજીને કહ્યું કે અહીંયા માથું મૂક. અને જે માથું મૂકે ને ત્યાં તો એ દેવી પ્રસન્ન થયા. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નીતા પ્રણતા સ્મદામ રૌદ્રાય નમો નિત્યાય ગૌરીધાત્રે નમો નમઃ. જ્યોત્સનાય ચિત્તરૂપિણ્ય શિખાય સતતમ નમઃ. મા આદિશક્તિ પરાંબા ભગવતી જગદંબા પ્રગટ થયા. અને બધાય તો ઢોલ નગારા વગાડવામાં ચૂર હતા. પૂજારીને ત્યાં માથું મૂકી દીધું. દેવીએ પોતે જાતે બલિ ચડાવી દીધો અને ભરતજીને કહ્યું કે ચાલવા માંડે. ભરતજી ત્યાંથી નીકળી ગયા. યાદ રાખજો, જે કોઈનાય માટે ક્યારેય ખોટું પણ વિચારતો નથી ને એની રક્ષા કરવા માટે પથ્થરમાંથી મારો ભગવાન પ્રગટ થાય છે. સાક્ષાત માં પરાંબા ભગવતી જગદંબાનું પ્રાગટ્ય થયું ભરતજીની રક્ષા કરવા માટે. ત્યાંથી આગળ નીકળ્યા, જંગલમાં ચાલવા લાગ્યા. જતા જતા કચ્છના રાજા રાહુગણ પાલખીમાં બેસીને સત્સંગ સાંભળવા જતા હતા. ત્યારે એક જે પાલખી ઉચકીને જાય ને એને કહાર કહેવાય. એમાં એક કહારને પેટમાં દુખાવો થયો એટલે કે હવે મારાથી નહીં ઉચકાય. એટલે પેલા ત્રણ હતા ને કોકને હોદવા નીકળ્યા હતા. એ ભરતજી મળી ગયા કે ચાલ, ચાલવા માંડે. એટલે આ ઉચક, એટલે ઉચકી લીધું. આ ઉચકીને ચાલવા માંડે, પણ ભરતજી તો પરમ સંત હૃદય, સંત હૃદય નવનીત સમાના, એને તો એક એક જીવ ઉપર દયા હોય. એટલે નીચે કીડી દેખાય તો એમ કૂદકો મારીને જાય, કોઈ જંતુ દેખાય તો આમ કૂદકો મારે, આમ કૂદકો મારે. એટલે પેલા હેલા આવે ને, એટલે પેલા રાજાએ કહ્યું કે એ હરખું ચલાવો, આ કોણ ચાલો, કેવી રીતે ચાલો છો તમે, કોણે લઈ આવ્યા? એટલે પાલખી ઊભી રાખી. પેલા ત્રણેય કહારોએ કહ્યું કે મહારાજ, અમે તો બરાબર ચાલીએ છીએ, પણ આ નવો માણસ આવ્યો છે ને એને ચાલવાનો અભ્યાસ નહીં ને એટલે આવું થાય એમ. એટલે રાહુગણ રાજા બહાર નીકળે છે અને રાજા ભરતજીને કહે છે, તને ખબર છે હું કોણ છું? કચ્છનો રાજા રાહુગણ છું, સત્સંગ સાંભળવા જાઉં છું, સરખી રીતે ચાલ, તને કાંઈ ખબર પડે છે મારો કેટલો મોટો વૈભવ છે, આમ છે તેમ છે, ઘણું બધું કીધું. ભરતજીએ બહુ શાંતિથી સાંભળી લીધું અને પછી કહ્યું કે મહારાજ, જે સતનો સંગ કરવા જતો હોય ને એને સત્યનો ખ્યાલ હોવો જોઈએ. સત્ય કહે છે કે કોઈ પણ જીવને દુઃખી ન કરાય. તમે તો આટલા બધા જીવોને દુઃખી કરીને સત્સંગ સાંભળવા જાઓ છો, તો એ સત્સંગનો મર્મ શું? અને ભરતજીના મુખમાંથી નીકળતા અમૃત વચનો સાંભળતા રાહુગણ રાજા સ્તબ્ધ થઈ ગયા. ત્યાંને ત્યાં પલાઠી માંડીને બેસી ગયા અને કહેવા લાગ્યા, તમે બોલ્યા જ કરો, હવે હું અહીંયા જ સત્સંગ સાંભળીશ, હવે મારે ક્યાંય જવાની જરૂર નથી, મને ક્ષમા કરો, આપ એવા પરમહંસની સ્થિતિએ પહોંચેલા વ્યક્તિ છો, હું તમને ઓળખી ન શક્યો, મને ક્ષમા કરો. એમ કરીને રાહુગણ રાજા એમની પાસે ક્ષમા યાચના કરે છે, પ્રાર્થના કરે છે કે મારી ભૂલ થઈ, મને માફ કરો અને એમાંથી મારે કેવી રીતે બચાય એ પણ મને રસ્તો બતાવો. આમ કારણ વગર કોઈ પણ વ્યક્તિને જોઈને, બહારથી જોઈને કોઈ પણ વ્યક્તિનું અનુમાન કદી લગાવવાનું નહીં કે આ તો આવો જ હશે, આવો જ દેખાય છે. હૃદય અંદરનું ભીતર શું છે ખબર પડે નહીં. એટલે બાહ્ય દ્રષ્ટિથી જોઈને કદી પણ કોઈના માટે કોઈ અનુમાન ન બનાવવું. કોઈની પણ સાથે તમે ગમે તેટલું રહો ને તોય આપણે કોઈને ઓળખી શકતા નથી. હે, આપણી ફૂટપટ્ટીથી જ આપણે માપીએ ને એને, હે, એટલે આપણી જેટલી હોય એટલું જ આપણે એને માપી શકીએ, પણ એની ગહેરાઈ શું છે એ આપણે નથી માપી શકતા. એટલે કદી કોઈના માટે કોઈ અનુમાનો ન બાંધો ને પાપના પોટલા ન બાંધો. એનાથી આપણે ન કારણ કારણ વગરના કેટલાય પોટલા બાંધીને બેસી જઈએ છીએ. પછી આમ કહીએ કે મારે તો કોઈ દિવસ કોઈનું ખોટું કરવાનું નહીં, પણ બેઠા બેઠા કેટલું કરી નાખે તે હું ખબર.
હે? હવે તો કોઈનું ખોટું કરવા બહાર નીકળવાની જરૂર નથી. આ પેલો નાનો સરખો છે ને આપણા હાથમાં, એ બધું બહુ કરાવી નાખે ઘરમાં બેઠા બેઠા, બહારે ના જવું પડે. ચાર જગ્યાએ ફોન કરીને તમે તમારી વાતો લહેરાથી કરી દો, પછી એ ભલે લડ્યા કરતા, આપણે બેઠા બેઠા આનંદ માનવાનો. હવે પેલો પેલાને ઘેર જશે ને, હવે જોજો મજા આવશે. આ બેઠા બેઠા બધા કામ કરે, આવી બધી રમતો રમે. બોલો, એટલે બહુ ધ્યાન રાખજો. આપણે રમવા માંગતા ન હોય ને, પણ પરિસ્થિતિ એવી આપણી આમે કોકને કોક લાવીને મૂકી દે એટલે કહેવાનું ભાઈ તારું તમે સંભાળો, મારી જોડે લાવશો નહીં, એમ કહી દેવાનું. હા, અને કાંઈ ખબર ન હોય તો કોઈને પૂછવાનું નહીં, શું થયું મને જ ખબર નથી. એટલે જાણવાની ઇંતજારી પણ નહીં રાખવાની, તમે જાણો તમારું મુબારક તમને. બની શકે ત્યાં સુધી જેટલું ઓછું જાણીએ ને એવો પ્રયત્ન કરવાનો. નથી જાણવું મારે, નથી સાંભળવું મારે, બસ. જો કંઈક જાણ્યું ને તો પછી પાછી ઉપાધિ થાય, એનામાં આપણું મન ચાલે, આમ થયું હશે એટલે આવું થયું, આમ થયું હશે એટલે આવું થયું, એટલે એમાંથી બચો, પોતાની જાતને બચાવો. અને તેથી આગળ ષષ્ઠમ સ્કંદમાં પુષ્ટિ લીલા કહેવામાં આવે. પુષ્ટ કરો આપણી અંદરની ભક્તિને, પુષ્ટ કરો આપણી અંદરના સત્કર્મને, પુષ્ટ કરો આપણી અંદરના ભાવોને, પુષ્ટ કરો આપણા વિવેકને, પુષ્ટ કરો વિવેકને પુષ્ટ કરો, શ્રદ્ધાને પુષ્ટ કરો. પુષ્ટિ લીલા કહે છે કે જો તમે એને પુષ્ટ કરશો ને તો તમારી ભક્તિ પ્રગાઢ બનશે. અને તમે જો તમારા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, રાગ, દ્વેષ આ બધાને પુષ્ટ કર્યા ને તો પાપના ઘડા ભરાશે. તેથી સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો છે કે હે ગુરુજી, પાપોનું ફળ કેવું છે એ જાણે છે માણસ, પાપોનું ફળ કેવું છે એ માણસ જાણે છે, છતાં પણ પ્રાયશ્ચિત કર્યા પછી પણ એ પાપ કરવા કેમ પ્રેરાય છે? બહુ સુંદર પ્રશ્ન છે. પાપ થઈ જાય એટલે આપણે પ્રાયશ્ચિત કરીએ, જાણ થાય આપણને કે આ ખોટું થઈ ગયું એટલે પ્રાયશ્ચિત કરીએ. પ્રાયશ્ચિત કર્યા પછી પણ પાપ કરવાનું કેમ મન થાય છે? થાય છે ને, વારે વારે પાછું થઈ જાય, પાછા આપણે એમાં ભટકી જઈએ છીએ. એટલે ગુરુજી કહે છે કે જાગૃત આત્મા બનો, જાગૃત રહો, પલ પલ જાગૃત રહેવાની જરૂર છે, હર પળ જાગૃત રહેવાની જરૂર છે.